નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે આજે સમર્થકો સાથે ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભરતી વખતે સીઆર પાટીલ જીતની શુભકામનાઓ પાઠવતા નજરે પડ્યા હતા. સમર્થકોએ પણ મોં ઉત્સાહમાં જોવા મળ્યા હતા.
લોકસભાની ચૂંટણીને લઈને દેશભરમાં માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતના ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાવાની છે, જેને લઈને તમામ પક્ષો દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે અને આજે ઉમેદવારોના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, ત્યારે તમામ બેઠકો ઉપર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ત્યારે નવસારી બેઠક પર ભાજપના સીઆર પાટીલે આજે ફોર્મ ભર્યું છે. સીઆર પાટીલે ગઈકાલે જનમેદની સાથે રોડ શો કર્યા બાદ વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા, જેથી આજે ઉમેદવારી પત્રક ભર્યું છે. કલેક્ટર કચેરી ખાતે રીતસરનો રાજકીય માહોલ જોવા મળ્યો હતો. એક બાજુ ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ જીતની શુભકામનાઓ વ્યક્ત કરી હતી. સીઆર પાટીલે કલેક્ટર સમક્ષ ઉમેદવારી પત્ર ભર્યા હતા, ત્યારે કલેક્ટર કચેરી ખાતે ભાજપના સમર્થકોએ નારા લગાવ્યા હતા. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ લોકસભાની ચૂંટણીમાં નવસારી બેઠક પર વિજયી કોણ થાય છે.
નમસ્કાર મિત્રો, આજે પચીસ નવસારી લોકસભામાં ચોથી વાર ઉમેદવારી પત્રક ભરવા માટે મને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને પાર્લામેન્ટરી બોર્ડે જે મને ફરીથી ઇલેક્શનમાં લડવા માટેની તક આપી છે, એના માટે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ત્રણ વખત નવસારી સંસદીય મત વિસ્તારના સૌ મતદાતા ભાઈ બહેનોએ જે રીતે પાર્ટીના માધ્યમથી મને મત આપીને જીતાડ્યો છે, એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, એમણે પણ જે સખત મહેનત કરીને મતદાતા ભાઈ બહેનો સાથે એમણે જે સંપર્ક જાળવી રાખ્યો છે, એના કારણે જે ભારતીય જનતા પાર્ટીને નવસારી બેઠક પર જ્વલંત વિજય પ્રાપ્ત થાય છે, એના માટે પણ હાથ જોડીને કાર્યકર્તાઓને અને આગેવાનોને, મતદાતા ભાઈ બહેનો સૌને વંદન કરું છું.
ટીવી નાઇન પાછળથી રાખજો.
અને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી પાર્ટીની વિચારધારા, પાર્ટીના કામો, મોદી સાહેબની ગેરંટીની વાતો, મોદી સાહેબે કરેલા વિકાસના કામોની જે વાતો આપ સૌના માધ્યમથી લોકો સુધી પહોંચે છે, એના માટે હું પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આ જ પ્રકારનો પ્રેમ અને સાથ મળતો રહેશે એવી અપેક્ષા પણ કરું છું.